सर, यहाँ पर आर्यन पंजाब वर्सेस सैलिक जम्मू एंड कश्मीर का एग्जीबिशन मैच चल रहा है।
कितने कितने स्टेट या तो यूटी इसमें पार्टिसिपेट कर रहे हैं? Twenty four.
Declare Khelo India Beach Games twenty twenty-six Diu open.
દીવના ઘોઘલા બ્લુ ફ્લેગ બીચપર ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ બે હજાર છવ્વીસનું સંઘ પ્રદેશ પ્રશાસન દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા અને સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ્લ પટેલના હસ્તે થયું ઉદ્ઘાટન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા બ્લુ ફ્લેગ બીચપર ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની ભવ્ય શરૂઆત કરવામાં આવી છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના સક્ષમ માર્ગદર્શન હેઠળ ભારત એક મજબૂત વૈશ્વિક ઓળખાણ સ્થાપિત કરી રહ્યું છે, ત્યારે કેન્દ્રશાસિત પ્રદેશ પ્રશાસનના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ રમતગમત અને યુવા મંત્રાલય, દાદરાનગર હવેલી દમણ દીવ તારીખ પાંચથી દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન દીવના બ્લુ ફ્લેગ સર્ટિફાઈડ ઘોઘલા બીચપર ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ બે હજાર છવ્વીસનું બીજી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પાંચ જાન્યુઆરીના રોજ સાંજે પાંચ વાગ્યે બ્લુ ફ્લેગ સર્ટિફાઈડ ઘોઘલા બીચપર જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર શ્રી મનોજ સિન્હા અને દમણ દીવ દાદરાનગર હવેલી લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ્લ પટેલની હાજરીમાં ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ બે હજાર છવ્વીસમાં એકત્રીસ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશના આશરે ચૌદસો રમતવીરો અને એકવીસો સહભાગીઓ છ દિવસ દરમિયાન આઠ વિવિધ બીચ ઇવેન્ટમાં ભાગ લેશે અને તેમનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરશે. ઉદ્ઘાટન સમારોહ કાર્યક્રમની શરૂઆતમાં પ્રખ્યાત રમતગમત વિજેતાઓ દ્વારા જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર શ્રી મનોજ સિન્હાનું તથા સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ્લ પટેલનું શાલ ઓઢાડી, સ્મૃતિચિહ્ન આપી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે મંચ પર ઉપસ્થિત જિલ્લા પંચાયત પ્રમુખ રણજીતા ધીરજ કોટિયા અને નગરપાલિકા પ્રમુખ હરેશ પાંચા કાપડિયાનું તથા કાર્યક્રમમાં ઉપસ્થિત સેલિબ્રિટી રમતવીરો તૃપ્તિ મુરગુંડે, નંદની આગાસરા, નરસિંહ પંચમ યાદવ, યુવરાજ બાલ્મીકી, રાજેશ ચૌહાણ, યજુસુબા રાવનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ દાદરાનગર હવેલી દમણ દીવના રમતગમત સચિવ શ્રી અરુણ ટીએ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ બે હજાર છવ્વીસના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત તમામ લોકોનું મંચ પરથી શાબ્દિક સ્વાગત કર્યું હતું અને દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના દમણ દીવ અને દાદરાનગર હવેલી લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ્લ પટેલનો દીવમાં રમતગમત સંસ્કૃતિ શરૂ કરવા અને વિકસાવવા અને બીચ ગેમ્સનું આયોજન કરવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો, સાથે તમામ રમતવીરોને શુભકામનાઓ પાઠવી હતી. ત્યારબાદ દીવમાં રમતગમતની પ્રેરણાદાયી અને રસપ્રદ સફર પર એક વિડીયો બતાવવામાં આવ્યો, જેમાં મે બે હજાર પચીસમાં ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની પ્રથમ આવૃત્તિ દીવમાં ભારતના પ્રથમ બીચ ગેમ્સનું આયોજન દેખાડવામાં આવ્યું હતું અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણ દીવ અને દાદરાનગર હવેલીની નોંધપાત્ર સિદ્ધિઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ એશિયન ચેમ્પિયન અને એથ્લેટિક્સ નંદની અગસરાએ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ અને તેના મહત્વ પર પ્રકાશ પાડતા એક સંદેશ આપ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ભારતની વૈવિધ્યસભર અને સંયુક્ત સંસ્કૃતિનું પ્રદર્શન કરતી નૃત્ય રજૂઆતે પ્રેક્ષકો અને મહેમાનોને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારબાદ બે હજાર પચીસ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સના ભૂતપૂર્વ વિજેતાઓ દ્વારા મશાલને સ્ટેજ પર લાવવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા તથા સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલે અને પ્રખ્યાત રમતગમત હસ્તીઓના હસ્તે મશાલને સ્થાપિત કરાઈ હતી. ભારતના વિવિધ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશના રમતવીરોએ તેમના રાજ્યોના નામના બોર્ડ સાથે એક ઉત્તેજક એથ્લેટિક માર્ચ રજૂ કરી હતી. લોકોએ તાળીઓના ગણગણાટ સાથે તમામ રમતવીરોને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ તેમના સંબોધનમાં સૌપ્રથમ દાદરાનગર હવેલી, દમણ દીવ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલનો ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સના બીજા સંસ્કરણનું આયોજન કરવા અને તેમને આમંત્રણ આપવા બદલ આભાર માન્યો હતો. તેમણે કહ્યું હતું કે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભારત રમતગમત મહાસત્તા બનાવવા તરફ જઈ રહ્યું છે. શ્રી મનોજ સિન્હાએ જણાવ્યું હતું કે ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ બે હજાર છવ્વીસ એક અભૂતપૂર્વ રમત સંસ્કૃતિને પ્રોત્સાહન આપશે, કેન્દ્રશાસિત પ્રદેશની રમતગમત પ્રતિભાને પ્રોત્સાહન આપશે અને કેન્દ્રશાસિત પ્રદેશની પ્રવાસન ક્ષમતા પણ વધારશે. તેમણે કેન્દ્રશાસિત પ્રદેશમાં ભારતના પ્રથમ બીચ ગેમ્સનું આયોજન કરવા બદલ પ્રશાસક પ્રફુલ પટેલને અભિનંદન આપ્યા અને રાજ્યમાં મજબૂત રમતગમત સંસ્કૃતિ બનાવવા બદલ તેમની પ્રશંસા કરી હતી. ત્યારબાદ માનનીય પ્રશાસકના સલાહકાર શ્રી અંકુર ગર્ગ ભારતના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો સંદેશ વાંચી ભારતના યુવાનોને રમતગમતમાં રસ લેવા માટે પ્રોત્સાહિત કરવા અંગે પોતાના વિચારો રજૂ કર્યા હતા. રમતવીરોને શુભકામનાઓ આપતા અને કેન્દ્રશાસિત પ્રદેશમાં ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ બે હજાર છવ્વીસનું આયોજન કરવા બદલ અભિનંદન આપ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના સંદેશમાં જણાવ્યું હતું કે ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ ભારતના રમતગમતના ક્ષેત્રમાં વિશેષ સ્થાન ધરાવે છે. બીચ અને દરિયાકાંઠાની રમતો શારીરિક સહનશક્તિ, માનસિક મજબૂતાઈ અને સતત બદલાતી પરિસ્થિતિઓમાં પ્રદર્શન કરવાની ક્ષમતાની માંગ કરે છે. ઉભરતી રમતોને પ્લેટફોર્મ પૂરું પાડીને આ રમતો ભારતીય રમતોની ક્ષિતિજોને વિસ્તૃત કરે છે અને પ્રતિભાને શોધવા, ઓળખવા અને ઉછેરવા માટે નવા માર્ગો ખોલે છે. પ્રધાનમંત્રીએ ઘોઘલા બીચની સ્થળ તરીકે પસંદગીની પ્રશંસા કરતા કહ્યું કે પ્રકૃતિ સાથે સુમેળમાં યોજાતી રમતો માત્ર રમતગમતની સિદ્ધિઓને પ્રોત્સાહન આપતી નથી, પરંતુ પર્યાવરણીય જાગૃતિ માટે એક શક્તિશાળી માધ્યમ તરીકે પણ કામ કરે છે. આ સ્થાન આપણને યાદ અપાવે છે કે શ્રેષ્ઠતા અને ટકાઉપણું એકસાથે ચાલે છે.
Jammu અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ બે હજાર છવ્વીસને ઔપચારિક અને પ્રતિકાત્મક રીતે ખુલ્લું જાહેર કર્યું હતું. કાર્યક્રમના અંતે દીવના શાળાના બાળકોએ વંદે માતરમ ગીત રજૂ કરી અને કાર્યક્રમને આતિશબાજી અને મનમોહક સંગીત સાથે પૂર્ણ કર્યો હતો.
The participants for a memorable and successful Khelo India Beach Games twenty twenty-six. Jai Hind, signed Shri Narendra Modi ji. Thank you.
India Beach Games twenty twenty-six Diu Open.